vadodara શહેરના નાગરવાડા નવી ધરતી સ્થિત જીવન સાધના સ્કૂલના ધોરણ ચારના વિદ્યાર્થીએ અન્ય હિન્દુ વિદ્યાર્થીને બ્લેડના ઘા મારી ઈજા પહોંચાડતા ચકચાર મચી ગઈ છે. ઘટનાને લઈ રાવપુરા પ્રખંડ બજરંગ દળ તેમજ વાલીઓ સ્કૂલ ખાતે પહોંચી જઈ ભારે હોબાળો મચાવ્યો હતો. vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલ જીવન સાધના સ્કૂલમાં ધોરણ ચારના વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીએ બ્લેડ મારી હોવાના આક્ષેપ વિધર્મી વિદ્યાર્થીએ પ્રિયાંશુ રાણા નામના વિદ્યાર્થીને બ્લેડ માર્યાનો આક્ષેપ કરાયો છે. બજરંગ દળ અને વાલીઓએ સ્કૂલ પર પહોંચી હોબાળો કર્યો. સ્કૂલ બહાર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. બ્લેડ માર્યાની ઘટના બાદ ચાર વિદ્યાર્થીએ સ્કૂલના શિક્ષિકાને ફરિયાદ કરતા શિક્ષિકાએ વિધર્મી વિદ્યાર્થીના વાલીને બોલાવ્યા હતા. વિધર્મી વિદ્યાર્થીના વાલીએ સ્કૂલમાં આવી ફરિયાદ કરવા આવેલા ચાર વિદ્યાર્થીઓને શિક્ષિકા સામે જ ફટકાર્યા. હિન્દુ વિદ્યાર્થીના વાલી સ્કૂલ મેનેજમેન્ટ અને વિધર્મી વિદ્યાર્થીના વાલીઓ સામે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરશે. બજરંગ દળના રાવપુરા પ્રખંડના સહસંયોજક પ્રતાપરાવ મોહિતે કહ્યું હતું કે સ્કૂલમાં આવી વિધર્મી વિદ્યાર્થીના વાલીને અન્ય વિદ્યાર્થીઓને મારવાનો અધિકાર કોણે આપ્યો તેમ જણાવ્યું હતું.